નમસ્કાર દર્શક મિત્રો, AASHA NEWS GUJARATIમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરાના પાદરા માસર રોડ પર આવેલા કંજટ ગામે આયોજિત લોક ડાયરામાં ગાયક કમલેશ બારોટ સાથે બુટલેગરે ડાન્સ કરતો વીડિયો વાયરલ થયો છે, જેમાં મારો ભાઇ બુટલેગર ભરૂચથી દારૂ લાવ્યો રે સોંગ ગાઈને વિવાદ ઊભો કર્યો હતો, જેના પગલે વડુ પોલીસ એક્શનમાં આવી ગઈ હતી અને બુટલેગર સમીર પટેલને ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો હતો અને તેની પાસેથી બારસો રૂપિયાની કિંમતનો વિદેશી દારૂ જપ્ત કર્યો છે. વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના માસર રોડ પર આવેલા કંજટ ગામમાં ઓગણત્રીસ માર્ચના રોજ રાત્રે લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કમલેશ બારોટ મુખ્ય ગાયક કલાકાર હતા, જ્યાં બુટલેગર સમીર ઉર્ફે સેટ્ટો યુસુફભાઈ પટેલ સ્ટેજ પર ચડી ગયો હતો અને કમલેશ બારોટ સાથે ડાન્સ કરવા લાગ્યો હતો અને બુટલેગર સમીર પટેલે ગાયક કમલેશ બારોટ પર રૂપિયા ઉડાવ્યા હતા. ગાયક કમલેશ પરમારે લોક ડાયરામાં ગાયું હતું કે મારો ભાઈ બુટલેગર સમીરભાઈ ટાઈગર છે, મારો ભાઈ બુટલેગર ભરૂચથી દારૂ લાવ્યો રે, મારો સમીર બુટલેગર કિરણ લંગડા જોડે દારૂ લાવ્યો રે, મારો સમીર બુટલેગર કિરણ પાસે માલ લાવ્યો રે, ગાડી ભરીને માલ લાવ્યો રે, કિરણ લંગડા પાસે દારૂ લાવ્યો રે. છેલ્લે કહ્યું હતું કે ભાઈ હું ગાંડો છું, મને ઘરે જવા દેજો. વડુ પોલીસ તરત જ એક્શનમાં આવી ગઈ હતી અને વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના માસર રોડ પર આવેલા સરકારી દવાખાના સામે આવેલા સમીર પટેલના મકાનમાં રેડ પાડી હતી. ઘરમાં તપાસ કરતા બારસો રૂપિયાની કિંમતના દારૂના બાર ક્વાટરિયા મળી આવ્યા હતા, જેથી વડુ પોલીસે આરોપી સમીર પટેલને ઝડપી પાડ્યો હતો અને તેની પાસે તેની સામે ગુનો નોંધીને વધુ કાર્યવાહી શરૂ કરી છે. આ અંગે વડુ પોલીસ સ્ટેશનના પીઆઈ ડીજી તડવીએ જણાવ્યું હતું કે બુટલેગર સમીર પટેલ સામે પ્રોવિઝનનો ગુનો નોંધીને તેની ધરપકડ કરી છે અને આ મામલે વધુ તપાસ હાથ ધરી છે.
અલ્યા મારો ભાઈ બુટલેગર સમીરભાઈ ટાઈગર છે. આ સમીરભાઈ, અલ્યા મારો ભાઈ બુટલેગર, અલ્યા મારો ભાઈ બુટલેગર ભરૂચથી દારૂ લાયો રે. અલ્યા મારો સમીર બુટલેગર, મારો સમીર બુટલેગર કિરણ લંગડા જોડે દારૂ લાયો રે. એ મારો ભાઈઓ બુટલેગર, એ મારો સમીર બુટલેગર કિરણ પોહે માલ લાયો રે.
હે દારૂ એ ગાડી ભરીને માલ લાયો રે, એ ગાડી ભરીને માલ લાયો રે, કિરણ લંગડા પાસે દારૂ લાયો રે. એ ભાઈ, હું ગઉં છું, મને ઘેર જવા દેજો.